પાદરાના કોટણા ગામે ઢાઢર નદીના જે કોઝવે છે ત્યાં બે બાળકો આ નદીમાં ગરકાવ થયા. ગરકાવ થતાની સાથે જ લાપતા અને આ આજે ત્રીજો દિવસ હાલ અત્યારે અલગ અલગ ટીમો તેમની શોધખોળે કામે લાગે છે. 3 દિવસ વીતી જવા હોવા છતાં પણ આ બે બાળકોનો કોઈ અતો પતો જ નથી. એનડીઆરએફની ટીમ સાથે જ ઘણી બધી જે રેસ્ક્યુની ટીમ છે તે આ બે બાળકોને શોધવામાં હાલ અત્યારે કામે લાગી છે.